એવું કામ કરશું સાહેબ.
બરાબર, એટલે કે જે સ્ટુડન્ટોના જે પ્રશ્નો છે, હજુ તો આ સમાજો કશું નીકળ્યા જ નથી. હજુ કે આ સમાજોને એ ખબર નથી કે અમે વંચિત સમાજોમાં જઈએ છીએ, એનટી ડીએનટી વિચરતી વિમુક્ત જાતિનું છે એમાં આવીએ છીએ. આ સમાજોને એટલી ખબર જ નથી.
એનટીડીએનટી નું ફૂલ ફોર્મ ના કરી શકે.
ફૂલ ફોર્મ કરી શકે એ પણ આ સમાજ એટલો નથી, બરાબર.
એટલી ખરાબ પરિસ્થિતિ છે.
એટલી આ પરિસ્થિતિની ખરાબ છે, કારણ કે આ લોકોના ઘર સુધી હજી તો વીજળી નથી પહોંચી એવો આ સમાજો છે. હજી સુધી એમના ઘર સુધી શિક્ષણની વ્યથા નથી પહોંચી, ગંગા નથી પહોંચી, એ આ સમાજો છે. ખાલી એકદમ વોટ બેંકની રાજનીતિ કરવી હોય તો આ સમાજોનું ખાલી શોષણ કરવામાં આવે છે, ખાલી વોટ બેંકના ખાલી ઓકડા ગણવામાં આવે છે કે આટલો આ સમાજ છે. એટલા માટે અમારા જોડે એટલી જ રજૂઆત છે આપના જોડે કે આ ખાલી એટલો મુદ્દો નથી કે શિષ્યવૃત્તિ ખાલી ઓછી કરી છે, ઘટાડી નાખી છે, બંધ કરી છે, એને વધારવામાં પણ આવે. 11% જે મોટા જે જીભખાડાઓ જે મોટા સમાજો છે એ જે ખાઈ જાય છે આ સમાજોનું, એમને પણ એ 27% જે અનામત આપી છે એમાંથી 11% આ સમાજોને પણ અલગથી આપવામાં આવે, જેથી કરીને આ સમાજો તમારી જગ્યાએ બેસી શકશે. પણ એ પણ વિકટ પ્રશ્ન છે કે પ્રમાણપત્ર માટે અમારા વિદ્યાર્થીઓને એટલા ધક્કા ખાવા પડશે, આ ડોક્યુમેન્ટ લાવો, પેલું ડોક્યુમેન્ટ લાવો. એના માટે અમે રજૂઆત અંદર કરી છે કે અમારું પ્રમાણપત્ર અમારી શાળાઓમાંથી જ મળે, બરાબર. અમારા મહેસાણાની અંદર બાજુમાં જ આપણો જિલ્લો છે, એ જિલ્લાની અંદર શાળાઓમાં મળે છે, તો આપણા બનાસકાંઠામાં કેમ નહીં? તો બનાસકાંઠાની અંદર પણ મળતું થાય એના માટે પણ અમે રજૂઆત અંદર કરી.
એનો એક પ્રશ્ન એવો આવે છે કે જે તે મામલતદાર કચેરીમાં છોકરાને મોકલીએ તો કહે કે તમારો ઓબીસી નો દાખલો ચાલુ છે, ઓબીસી નો દાખલો અમારો નીકળે જ છે. તો ઓબીસી ના દાખલાની અંદર એ લોકોને બી ખબર નહીં હોતી કે વિચરતી મુક્તનો દાખલો આપણે એમને આપવો પડે સ્કોલરશીપ લાભ માટે, તો એ લોકો બી આપતા નહીં, એમના બી માહિતી ઓછી જ હોય.